સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. E L A N elan એટલે શાનચિત અથવા જુસ્સો. E L B O W elbow એટલે કોણી. E I G H T eight એટલે આઠ. E L D E R elder એટલે વડીલ અથવા મોટું. A L D R I T C H eldritch એટલે વિકરાળ અથવા ભયાનક. E L E C T elect એટલે ચૂંટવું. E L E C T R I C electric એટલે વીજળી. E L E C T R I C I T Y electricity એટલે વીજળી. E L E G Y elegy એટલે શોકગીત. E L E M E N T A R Y elementary એટલે પાયાનું, મૂળભૂત. E L E P H A N T elephant એટલે હાથી. E L E V A T E elevate એટલે ઊંચું કરવું. E L I C I T elicit એટલે માહિતી કાઢવી. E L I G I B L E eligible એટલે લાયક. E L I M I N A T E eliminate એટલે બાકાત રાખવું. E L I T E elite એટલે ઉચ્ચ વર્ગનું અથવા ચુનિંદા. E L I T I S T elitist એટલે વર્ચસ્વવાળું. E L I X I R elixir એટલે સંજીવની અથવા અમૃત. E double L I P T I C A L elliptical એટલે લંબગોળ.